વન સેતુ ચેતના યાત્રાના ત્રીજા દિવસે છોટાઉદેપુરના નસવાડી ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ સાથે જ મંત્રી મુકેશભાઈ પટેલના વરદ હસ્તે નવીન 25 આંગણવાડી કેન્દ્રોનું ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. કેવડી ખાતે જાહેર સભાને સંબોધન કરતા રાજ્યકક્ષાના મંત્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ વનબંધુઓને વન વિભાગ સાથે ઘનિષ્ઠ સંબંધ જોડાવાનો છે. વન વિભાગની 349 સહભાગી વન વ્યવસ્થા મંડળીઓ કાર્યરત છે. આ મંડળીઓ તથા સ્વસહાય જૂથો થકી આદિવાસી બહેનો સીતાફળ અને ચારોળીનું એકત્રીકરણ કરી વેચાણ કરે છે. વધુમાં તેમણે કહ્યું કે આમ વનવાસી બહેનો વન વિભાગ થકી વન સંરક્ષણ કરી પગભર બની છે. વન વિસ્તારમાં જોવા મળતા વાંસ વિશે વાત કરીએ તો વાંસ, ઝુંડ સુધારણા થકી વનવાસી બંધુઓ આજીવિકા મેળવતા થયા છે. વડાપ્રધાનના નેતૃત્વ હેઠળ અને મુખ્યમંત્રીના માર્ગદર્શનમાં છેવાડાના માનવીને સરકારની કલ્યાણકારી યોજનાના લાભ આપી સમાજની મુખ્યધારા સાથે જોડવામાં આવ્યા છે. તેમણે સ્વચ્છતામાં પ્રભુતા અંતર્ગત જિલ્લાના નાના મોટા તમામ મંદિરોમાં સાફ સફાઈ કરી સ્વચ્છતા રાખવા તથા તારીખ 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં નવનિર્મિત રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમને નિહાળવા સૌ જાહેર જનતાને અનુરોધ કર્યો હતો. રાજ્યકક્ષાના મંત્રી મુકેશભાઈ પટેલના વરદ હસ્તે 3 કરોડના ખર્ચે તૈયાર થનાર નવીન 25 આંગણવાડી કેન્દ્રોનું ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. છોટાઉદેપુર જિલ્લામાં નસવાડી, ક્વાંટ, પાનવડમાં સ્થાનિકોએ હર્ષોલ્લાસ સાથે વન સેતુ ચેતના યાત્રાનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલ, રાજ્યસભાના સાંસદ નારાયણભાઈ રાઠવા સહિતના અનેક પદાધિકારીઓ અને અધિકારીઓ તથા જાહેર જનતા ઉપસ્થિત રહી હતી.
વન સેતુ ચેતના યાત્રા, વન સેતુ ચેતના યાત્રાનો પ્રારંભ ઉનાઈ માતાના પાટનગરમાંથી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, નવસારીના સાંસદ અને પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patil સાહેબના હસ્તે કરવામાં આવ્યો હતો. ઉમરગામથી અંબાજી સુધીની આ વન સેતુ ચેતના યાત્રા 22 તારીખે અંબાજી ખાતે પૂર્ણ થશે. લગભગ 14 જેટલા જિલ્લાઓમાં ફરીને આ યાત્રા જવાની, ત્યારે વનની વચ્ચે કામ કરતા વનવાસીઓ, અધિકારીઓ વચ્ચે કોઈ નાના મોટા અણબનાવ ના બને, બંને સાથે મળીને હર હંમેશા વર્ષોથી કામ કરતા અને કામ કરે, એના બંને વચ્ચેનો એક સેતુ બને અને એક નવી જંગલની અંદર ચેતના જાગે, એના આ ઉદ્દેશ્ય સાથે આ યાત્રા નીકળી છે. સાથે સાથે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે વનવાસીઓ માટે વનબંધુ કલ્યાણ યોજના 15,000 કરોડથી ચાલુ કરીને આજે યોજના 1 લાખ કરોડ પર પહોંચી છે. અને ખાસ કરીને જ્યારે વનવાસીઓ પ્રત્યે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને ખૂબ પ્રેમ હોય ત્યારે અત્યારે જ PM જનમન યોજના એમણે 24,000ના કરોડ સાથે જ્યારે યોજના લોન્ચ કરી છે, ત્યારે આ યોજનાનો વધુથી વધુ લાભ આદિવાસી લોકો લઈ, આદિમ જાતના જાતિ જ્ઞાતિના લોકો લઈ, એના માટે પ્રચાર પ્રસાર માટે યાત્રા છે. સાથે સાથે 22 તારીખે ભગવાન શ્રી રામલલ્લા અયોધ્યામાં બિરાજમાન થવાના છે. એની પ્રાણ પ્રતિષ્ઠા પણ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તે થવાની છે. ત્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબનું લાઈવ પ્રસારણ દરેક ગામોમાંથી થાય. નરેન્દ્ર મોદી સાહેબે જેમ 14 તારીખથી 22 તારીખ સુધીમાં તમામ મંદિરોની સાફ સફાઈ થાય, તમામ ગામોની અંદર રંગોળી લાગે, તમામ ગામોના ઘરોની અંદર દીપોત્સવ થાય, બધા જ આસોપાલવના તોરણ થાય, એના માટે પણ આહવાન કર્યું છે. કેમ કે 22 તારીખ પછી એક રામ રાજ્યની શરૂઆત આ ભારત દેશની અંદર થઈ રહી છે. જેમ વનવાસીઓને ભગવાન રામ ખૂબ પ્યારા હતા અને જ્યારે 14 વર્ષ ભગવાન રામે જ્યારે વનવાસીઓ હાથે વિતાવ્યા હોય ત્યારે આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ વનવાસી માટે ખૂબ લાગણી છે. એટલે હું ભગવાન રામ સમક્ષ, રામની સમકક્ષ હું દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને પણ કહેવું તો ખોટું નથી, કેમ કે એમણે આદિવાસીના કલ્યાણ માટે આજના યુગના એ ભગવાન રામ જ છે.
Rehan Patel, GTV news, Chhota Udepur.